સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ દ્વારા દેવાધિદેવ મહાદેવના રુદ્રાભિષેક શ્રી ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ ખાતે કરવામાં આવ્યો. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ દ્વારા મહાનગરના જુદા જુદા શિવાલયોમાં દર શિવરાત્રિએ શિવપૂજન
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
કરવામાં આવે છે, જેને લઈ શ્રાવણ વદ 14ને શનિવારને દિવસે શિવરાત્રિના પવિત્ર દિવસ પર બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લા પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદી, મહામંત્રી કિરણભાઈ પુરોહિત, રવિભાઈ તેમજ સમગ્ર ટીમ તેમજ મહિલા પાંખ દ્વારા રુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લો શહેર યુવા પાંખ, મહિલા પાંખ, સુંદર મજાનું દર મહિનાની શિવરાત્રિનું આયોજન હોય છે. છેલ્લા દસેક મહિનાથી દરેક જુનાગઢમાં આવેલા શિવ મંદિરોમાં સુંદર મજાનો ષોડશોપચાર પૂજા સાથેનો અભિષેક મહાદેવજીનો થાય છે. અમારા યુવા પ્રમુખ પ્રફુલભાઈ ત્રિવેદી, રવૈયા સાહેબ, ભાઈ રવિભાઈ, મહિલા પાંખ ખૂબ જ સુંદર મજાનો આ કાર્યક્રમ કરે છે અને ઘણા બધા ભૂદેવ પરિવારો આમાં ભાગ લે છે. આજે હું પણ હાજર છું એટલે આવી ગયો છું. ઘણી વખત બહાર હોઉં તો નથી આવી શકતો, પણ કાર્યક્રમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ સારા કાર્યક્રમો થાય છે.